સંતો અને શુરાઓની ભૂમિ ગણાતા સૌરાષ્ટ્રની ધરતી પર અનેક સંતો અને સતીઓ થઈ ગયા તેમાં આ શ્રી ખોડિયાર માતાનું મહત્વ જોવા મળે છે ખોડિયાર માતાના ભક્તો દેશ વિદેશમાં ઠેર ઠેર પથરાયેલા છે માતાજી તેમના ભક્તોની વારે હજર હાજુ રહેતા હોય એટલે તેમના માં વિશેષ શ્રદ્ધા જોવા મળે છે ખોડિયાર માતાના અનેક જગ્યાએ મંદિરો આવેલા છે પણ અમરેલી જિલ્લાના ધારી ગામ પાસે ગળધરામાં ખોડિયાર માં અત્યંત વિખ્યાત મંદિર છે

ખોડિયાર માતાજીની સ્થાપના થયેલી છે આ નદી હાલ મોટું મંદિર બનાવવામાં આવ્યું છે તેમજ ત્યાં રહેવાની વ્યવસ્થા પણ છે એક એક પ્રમાણે બહુ સમય પહેલા અહીં રાક્ષસ હતો તેનો સંહાર કરીને બહેનોએ તેને ખાંડણીયા ખાંડી નાખ્યો ત્યારબાદ ખોડિયાર માતા એ પોતાના મનુષ્ય દેહ ધરામાં ગાળી નાખ્યો ત્યાં માત્ર ખોડિયાર માના ગળાનો અંશ દેખાતો રહ્યો તેથી તે ગળધરા કહેવાયું ત્યાં સ્વયંભૂગ ગળો અહીં બિરાજમાન છે અને માના મસ્તકની પૂજા થાય છે મંદિરના ઘણા સંતો મહંતો ને અહીં માતાજી એ કન્ય રૂપમાં દર્શન આપ્યા છે ચોથા સૈકામાં આ ધરો નાગધરાથી ઓળખાતો પણ ખોડિયાર માતાના દેહ વિલય બાદ એ ગળધરોજ કહેવાય છે નવઘડને માતાજી અહીં જ દર્શન આપ્યા હતા નવઘડ એ ઈસ્વીસન એક હજાર ને પચ્ચીસ માં ખોડિયાર માની માનતાથી આવેલો પુત્ર હતો રાડિયાસને ને ચુમ્માલીસ વર્ષ સુધી પુત્ર પ્રાપ્તિ નહોતી થઈ ત્યારે તેના સોમલદેવે ખોડિયાર પાસે પુત્ર યાચના કરી અને જન્મ રાણી આમ જુનાગઢ રાજને ગાદી નો વારસ આપનાર માં ખોડિયાર ને ત્યારથી ચુડાસમા રાજપૂતો ની કુળદેવી તરીકે પૂજવાનું શરૂ કર્યું હતું રા નવગણ વારંવાર પોતાના રસાલા સાથે અહીં ગળધરા ખોડિયાર માતાજી દર્શન કરવા આવતો હતો

અને નીચે સાચું સ્વર્ગ છુપાયેલું છે ડેમનો ધોધ એટલો આહલાદાયક છે કે તે દ્રશ્ય આપણે જોતા જ રહી જઈએ અને તેમાં પણ પર ચોમાસે ત્યાં જવામાં આવે તો પાણીની ભૂલ ભૂલૈયામાં ખોવાઈ જવાનું મન થાય તારીના લોકો અહી ખુલ્લા પગે ચાલતા આવીને લાપસી માનતા પણ કરે છે ખુડિયર મંદિર ની બાજુમાં હિંગલજ માતાનું પણ મંદિર આવેલું છે જે બે કિલોમીટર દૂર છે ત્યાં પણ કુદરતી દ્રશ્યોનો ભરપૂર નજારો જોવા મળે છે મિત્રો આપણી ઉપરમાં ખોડિયર ની કૃપા હોય તો માં જય કોડિયર માતાજી જરૂરથી લખજો અને વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરજો ધન્યવાદ